જય શ્રી કૃષ્ણ મિત્રો, જય મા મોગલ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? આજ આવ્યું છીએ અમે પપૈયા ઉતારવા. અમે બે બેનો છીએ, મારી નાની બેન છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
આ પપૈયા પાકી ગયા છે. આમાં આટલા પપૈયા આવ્યા છે. આમાં બે ત્રણ ઝાડવા છે પપૈયાના. જો આમાં નથી પાક્યું એ કંઈ, પણ આમાં પાકી ગયા છે હોતે. આમાં આ બાજુ પાક્યા છે, અહીંયા બાજુ છે. તો આ પપૈયું આપણે ઉતાર્યું છે. આ પપૈયું આવી ગયું.
જોજે જોજે,
જો આખું પીળું પીળું પપૈયું થઈ ગયું છે. હવે આમાં ગમે ત્યાં ચડીને ઉતારી લેવાનું હોય. આ એક પાકેલું છે,
આ હેઠે રહ્યું છે, હેઠે રહ્યું એક.
આ ઢોરને દેવા થાય. તો આજે પપૈયા ઉતારી લીધા. જો આ બે કાસા પડી ગયા, આ તો ફાટી ગયું, આ એક કાસું છે. તો આ જો પપૈયા ધોવાના ચાલુ થઈ ગયા અને પપૈયા ધોવા માંડી છે મારી બેન. જો તો જો આ પપૈયું સુધારે છે, કેવું નીકળે, એકેય બીયું જ ન નીકળ્યું. જો પપૈયામાં એકેય બીયું જ નથી, બિયા વગરનું પપૈયું છે. જો
બીજું કાપી જ નાખવું છે ને.
તો હાલો બધા હવે પપૈયું ખાવા. જો જેને ભાવતા હોય હાલો પપૈયું ખાવા. બીજામાં બીજામાં બે ત્રણ બિયા નીકળ્યા, બે ત્રણ નીકળ્યા છે.
આમાં તો છે.
આ દેશી હોય એમાં ન નીકળે, આ બાકી બીજા હોય ને એમાં નીકળે. તો એમાં ચાર પાંચ બિયા છે, બાકી બિયા જ નથી. નાના છે ને પાછા એટલે. તો હાલો જેને ભાવતા હોય એ પપૈયા ખાવા.